આ લગભગ આની કિંમત 10 થી 15 કરોડ ને આસપાસની આની કિંમત છે આ જગ્યા ખુલી કરવામાં આવે અત્યારે આવે છે અને અત્યારે જે જામનગર શહેર મે અલગ અલગ જગ્યા જેએમસી દ્વારા જે પણ ગેરકાયદેસર કાયદેસર બાંધકામ છે જેને જેના કારણે ટ્રાફિકની સમસ્યા ઓબી થતી હોય છે અને અત્યારે તમે જોઓ છો કે જે જગ્યા દબાણ કાર્ય છે આ એ જગ્યા નદીના જે પટ છે આમે છે અને ઘણા વખત જામનગરમાં જ્યારે વરસાદ થાય છે તો આ ગેરકાયદેસર કાયદેસર દબાણ ને કારણે ફ્લડની પણ સમસ્યા પેદા થાય છે એટલા માટે કાલે એક એક જામનગર શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ સાથે અમે જોઈન્ટ વિઝિટ અલગ અલગ જગ્યા કરી હતી જે જગ્યા વધારે ટ્રાફિકની સમસ્યા આવે છે અને બરસાતના સમયમાં નદીમાં દબાણને કારણે જે બાઢની સમસ્યા આવતી હોય આ માટે અમે અલગ અલગ ડ્રાઈવનું આયોજન કરીને અને ગેરકાયદેસર દબાણ હટાવવાનો છે અત્યારે આજે જે છે આ જગ્યા આ ડ્રાઇવ ચાલે છે અને અહીંયા કોઈ પણ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ના બને એટલા માટે પોલીસનો પૂરતો બંદોબસ્ત ડીવાયએસપી સિટી એલસીબી અને એસઓજી અને સિટી એ ડિવિઝનના નેતૃત્વમાં આપેલ છે અને શાંતિપૂર્ણ રૂપથી બધું બાંધકામ દૂર કરવામાં આવેલ છે